રામ રામ સીતારામ બધાને, આપણા નવા વિડીયો બધાને સ્વાગત છે. આજે આપણે જાહેરાત મૂકવાની છે, બે વાહન વેચવાના છે આપણે. ત્યાં હલર વેચવાનું છે, 2020નું મોડલ છે. રેકડી પાછી પરવા નવી નાખેલ છે, ઓપનર એ નવું છે. આખો સેટ વેચવાનો છે, ક્યાંય પસડો કે કાંઈ નથી, કમ્પ્લીટ ચાલુ છે. ઓપનર મશીન 8નું છે, આખો સેટ દેવાનો છે. 2020નું મોડલ, મશીન છે 2021નું મોડલ, ક્યાંય પર સડો કે ડાઘ નથી, કમ્પ્લીટ વર્કિંગ, આખો સેટ દેવાનો છે. આની કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયા કિંમત રાખેલ છે. અસલ કંપનીનું ઠેસર વેચવાનું છે, 2022નું મોડલ છે, 3 ચાયણાવાળું છે, ક્યાંય પર સડો કે ડાઘ કે નથી, કંપની કલરમાં છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આની સાથે 3 કટર અને 22 ચાયણા છે. 2022નું મોડલ છે, 90થી 95% જેટલા ટાયર છે, કમ્પ્લીટ વર્કિંગ, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, જવાબદારી સાથે આપવાનું છે. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ક્યાં જોવા મળે તેની વાત કરું તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, ગામ ભુવનેશ્વર ગામે આ જોવા મળશે. વીટીનું પંજાબનું ઠેસર વેચવાનું છે, 2018નું મોડલ છે, આ NVTનું છે. આની સાથે પણ 3 કટર છે અને 3 ચારણા. આ પણ કમ્પ્લીટ જવાબદારી સાથે આપવાનું છે, કંપની કલરમાં છે, ક્યાંય પણ સડો નથી, કમ્પ્લીટ વર્કિંગ. જો કોઈ ખેડૂત મિત્રને લેવાનું હોય તો મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરી લેજો વધુ માહિતી માટે. આની કિંમતની વાત કરીએ તો 1,80,000 રૂપિયા કિંમત રાખેલ છે, 2018નું મોડલ છે.
આ ત્રણેય ઠેસર ભુવનેશ્વર જોવા મળશે. વધુ માહિતી માટે કોલ કરી લેજો. માંડવી ઉપાડવાની રાપ વેચવાની છે. સાવ નવી છે, આકલ નથી. 1 ઇંચનો દાઢો છે, 2.5નો લોઢિયો છે. આની કિંમતની વાત કરીએ તો 18,000 રૂપિયા રાખેલ છે એકની. સાવ નવા જ છે. યુવો ટ્રેક્ટર વેચવાનું છે, 415, કંપનીના ટાયર સાથે, ક્યાંય પણ ફોલ્ટ નથી. Company fitting, company colour. Mahindra Yuvo 415 DI, side gear, 4 સિલિન્ડરમાં છે. 2019-20નું મોડલ છે, 19-20નું. કંપની ટાયરમાં છે. મોટા ટાયર 60થી 70% જેટલા છે અને આગળના પણ 70% જેવા છે. કોઈ પણ ફોલ્ટ નથી આમાં. આ પણ જવાબદારી સાથે આપવાનું છે ટ્રેક્ટર. 3000 કલાક ચાલેલું છે ટ્રેક્ટર. 4 સિલિન્ડરમાં છે. કંપની ફિટિંગમાં છે હજી, કંપની કલર, કોઈ પણ ફોલ્ટ નથી. જવાબદારી સાથે આપવાનું છે ટ્રેક્ટર. જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. અને જો કોઈ ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો.